આવે અને બીજી વાર એ લોકોએ અમારા જ.
તો 20 ઓક્ટોબરથી 2 નવેમ્બર સુધીમાં રાજકોટ શહેરમાં 7 વ્યક્તિઓની હત્યાના બનાવ સામે આવ્યા હોવાનું બન્યું છે. જ્યારે ગત 29મીએ ઓક્ટોબરના રોજ કુખ્યાત પેંડા ગેંગ અને મુર્ગા ગેંગ વચ્ચે સામસામા પક્ષે ફાયરિંગ કરવામાં આવી હોવાની ઘટના સામે આવી હતી. ત્યારબાદ રાજકોટ શહેરમાં વધતા જતા ક્રાઇમ રેટને અટકાવવા માટે રાજકોટ શહેર પોલીસ સફાળી જાગી છે. હવે રાજકોટ શહેર પોલીસ દ્વારા છેલ્લા 3 દિવસથી રાત્રિના 11 વાગ્યા બાદ કોમ્બિંગ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત અસામાજિક તત્વોનો અડ્ડો બની રહેલા પાનના ગલ્લા, ચાની ટપરી, ખાણીપીણીની લારીઓ સહિતના બંધ કરાવવામાં આવી રહ્યા છે. તો સાથોસાથ મોટર વ્હીકલ એક્ટ 185 તેમજ ડ્રિંક એન્ડ ડ્રાઈવ અને જીપી એક્ટ 135 મુજબ ગુના દાખલ કરીને જવાબદારો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે સોમવારના રોજ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા A division, Bhaktinagar, Pradyumannagar, university police station, Malviyanagar police station, Gandhigram police station અને જ્યારે સહિતના વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અને આ સાથે પોલીસ દ્વારા કાળા કાચ અને નંબર પ્લેટ વિનાની ગાડીઓના માલિકો વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવી હતી અને સાથોસાથ ગેરકાયદેસર હથિયારોને લઈને જતા ફરતા લોકોને ચેકિંગ કરવામાં એ પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી હતી. તો રાજકોટ શહેરના ક્રાઇમ બ્રાન્ચ દ્વારા લુખ્ખા તત્વોના આતંકને ડામવા માટે નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે, જે અંતર્ગત રાજકોટ શહેરની જનતાને જાહેર કરવામાં આવેલા નંબર પર ફોન કરીને દારૂના જુગારના અડ્ડા, અસામાજિક તત્વોના આતંક બાબતે માહિતી આપવામાં પણ જણાવ્યું હતું.
વધતા જતા રાજકોટમાં ક્રાઇમને લઈ રાજકોટ પોલીસ છે તે એક્શન મોડમાં આવી છે અને રાત્રિના જે ન્યુસન્સ ફેલાવતા જે પોઈન્ટો હોય છે, ચાની ટપરી હોય છે, ખાણીપીણીના જે હોય છે, ત્યાં અત્યારે રાજકોટ પોલીસ છે તે તવાઈ બોલાવી રહી છે. આજે રાજકોટમાં જે રાજકોટ ડીસીપી, જે ક્રાઇમ ડીસીપી જગદીશ બાંગરવા સહિતના અધિકારીઓ છે તે અત્યારે જે કહેવાય રાત્રિમાં જે સર્વેક્ષણ માટે નીકળ્યા છે અને રાજકોટની જે બજારો છે એમાં તપાસ હાથ ધરી છે. ત્યારે આપણી સાથે રાજકોટ પોલીસ છે તે એક્શન મોડમાંના દ્રશ્યો હું દેખાડવા માંગીશ કે અત્યારે રાજકોટ જે પોલીસ છે તે એક્શન મોડમાં આવી છે અને જે રાજકોટના જે ન્યુસન્સ પોઈન્ટ જેવા ગણાય છે, જેવા કે ચાની ટપરીઓ હોય છે, તેમની સાથે આપણે જ વાત, ત્યારે આપણે ડીસીપી જે એમની સાથે વાત કરીશું. સર, શું કહેશો, અત્યારે જે રીતે રાજકોટમાં ક્રાઇમ વધી રહ્યો છે તેને અત્યારે ડામવા માટે પોલીસ એક્શન મોડમાં આવી છે?
રાજકોટ શહેર પોલીસ દ્વારા નાઇટમાં કોમ્બિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. આ કામગીરીના ભાગરૂપે એવા તત્વો, એવા અસામાજિક તત્વો જ્યાં જ્યાં ભેગા થતા હોય છે એવા પોઈન્ટ્સ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલ છે અને ત્યાં અમે બ્રેથ એનાલાઇઝર સાથે, એનડીપીએસ કિટ સાથે અને બીજા અમારા જે ઇક્વિપમેન્ટ છે એમની સાથે ચેકિંગ કરી રહ્યા છીએ અને જે પણ કાયદાકીય જોગવાઈઓનો ભંગ કરતા માણસ પકડાય છે એના વિરુદ્ધ અમે કડક કાયદાકીય પગલાં લઈ રહ્યા છીએ, જેમાં એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી, આર્મ્સ એક્ટ હેઠળ કાર્યવાહી, ગુજરાત પોલીસ એક્ટ હેઠળ કાર્યવાહી, પ્રોહિબિશન એક્ટ હેઠળ કાર્યવાહી કરી રહ્યા છીએ.
સર, આ જે જાહેરનામું છે જે રાત્રે 11 વાગ્યાનું છે, તો ઘણા સીપી આવી એમને પણ જાહેરનામું હતું, છતાં પણ કહેવાય અમલવારી નથી થતી. હવે અમલવારી થઈ છે, શું કહેશો?
રાત્રે 11 વાગે દુકાન બંધ કરી દેવા જેવો કોઈ જાહેરનામું મારા ધ્યાનમાં નથી. વ્યાપાર ધંધા 24/7 ચાલુ રાખી શકાય, પર વ્યાપાર ધંધાની આડમાં કોઈ પણ ઇલીગલ એક્ટિવિટી ના થાય અને ક્રિમિનલ એક્ટિવિટી ના થાય, અસામાજિક તત્વો પોતાના જે કુત્સિત ઈરાદા છે એમને પાર ના પાડે, એની માટે અમે પ્રતિબદ્ધ છીએ અને એના વિરુદ્ધ અમે પગલાં લઈશું.
સર, રાજકોટમાં જે રીતે ક્રાઇમ વધી રહ્યો છે ત્યારે હવે એને ડામમાં રાજકોટ પોલીસ એક્શન મોડમાં આવી છે, એક નંબર પણ જાહેર કર્યો છે, શું કહેશો?
અમુક માણસો પોલીસને માહિતી આપવામાં ગભરાય છે, કેમ કે એમને એવું લાગે છે કે લુખા તત્વો એમને હેરાન કરશે અથવા કોર્ટ કચેરીના પચડામાં નહીં પડવું, તો એના માટે માહિતી આપવામાં અમને માહિતી મળવામાં પ્રોબ્લેમ થાય છે. તો એના માટે એક અમે ક્રાઇમ બ્રાન્ચનો નંબર જાહેર કર્યો છે, જેમાં કોઈ પણ માણસ પોતાની માહિતી, પોતાની ઓળખ ગુપ્ત રાખ્યા પછી અમને માહિતી શેર કરી શકે છે અને અમે ફક્ત અને ફક્ત જે માહિતી છે એમાં કોઈ પણ ક્રિમિનલ એક્ટિવિટી અથવા કાયદાકીય રીતે એક્શન થતું હશે તો અમે એમાં એક્શન લઈશું અને માણસની ઓળખ અમે સતી નહીં કરીશું.
સર, એક આખરી સવાલ, ઇન્ડિયા ન્યૂઝના માધ્યમથી જે લુખાઓ છે જે રાજકોટને શાંતિ ડહોળવાનો પ્રયાસ કરે છે તેવાને હવે રાજકોટ પોલીસ કેવો જવાબ આપશે?
આવા માણસોને કોઈ પણ કિંમતે મૂકવામાં નહીં આવશે. એના વિરુદ્ધ કડકમાં કડક કાયદાકીય પગલાં લેવામાં આવશે. એના વિરુદ્ધ જે વારંવાર ગુના કરતા હશે તો એના વિરુદ્ધ તડીપાર, પાસા જેવી કાર્યવાહી કરીશું અને કોઈ ગેંગ તરીકે મળીને ઓપરેટ કરતા હશે તો એના વિરુદ્ધ જીસીટીઓસીની કાર્યવાહી કરીશું અને બાકી જે ડે ટુ ડે ક્રાઇમ છે એમને પ્રિવેન્ટ કરવા માટે પણ અમારી ટીમો લાગેલી જ છે. તો પણ કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પ્રકારની ક્રિમિનલ એક્ટિવિટીમાં લિપ્ત થશે તો એના વિરુદ્ધ રાજકોટ સિટી પોલીસ પાછળ એના હાથ ધોઈને પડી જશે.
ધન્યવાદ. તો હતા રાજકોટ ક્રાઇમ ડીસીપી જગદીશ બંગરવા, જેમણે ઇન્ડિયા ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું હતું કે જે રીતે ઇન્ડિયા ન્યૂઝમાં જે રાજકોટમાં જે કહેવાય કે ક્રાઇમ વધી રહ્યો છે તેને ડામવા માટે જ્યારે રાજકોટ પોલીસ એક્શન મોડમાં આવી છે અને જે કોઈ લુખા તત્વો છે, જે કોઈ આવારા તત્વો છે તે રાજકોટની શાંતિ જાળવવાનો પ્રયત્ન કરશે તો તેની ઉપર રાજકોટ પોલીસે તે કડકમાં કડક કાર્યવાહી કરશે. કેમેરામેન હાર્દિક મોરણા સાથે પ્રતિક લીંબાણી, India News, Rajkot.
તો આગળ વાત કરીશું નવસારી જિલ્લાના પશુપાલક.